નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. ઘણા સમયથી સોશિયલ મીડિયામાં માળવાળા મેરડીમાના ભુવા શ્રી સતુભા ભુવાનો વિરોધ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે dehur parmar અને hakubha કાઠીએ સતુભા ભુવાના વિરોધીઓને જોરદાર જવાબ આપ્યો. સાંભળો મિત્રો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વાતચીત વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો.
સારું હોય કે હો તમે તે મસ્ત, એમાં ઘટે નહીં.
હા, ઘટે તો નહીં જ ને, ઘટે તો જિંદગી ઘટે ભાઈ, માતાજી દે બધું થાય.
હા, ઈ મેલડી સતુ ભુવાઈ મેલડી.
પણ અમે બોલે ખદડા વાળા ખદડા ખદડા ખદડાઓને ખબર નથી કે કાલે એ કઈ ખદડા કઈ ન કરી શકે.
હા હા,
હું છે દુનિયામાં આવેલું હું કે છે બોલો તો એક જરાક.
બસ વળેની દુનિયામાં કરે કે કે ફેફેતી ઘડીક શણગાર મર્દોના સજીલો તો મજા આવે ને મજા તો કંઈક ઓર આવે. દાસ કાયર વેસ મેલો ને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. હવે બાપુ હું તમને એક વાત કરું કે હમણે ઈ ખુદ દીપક ચુડાસમાના ભાઈએ એને ફોન કર્યો, એમના કાકા કુટુંબના કોઈ આદમીને, એનું નામ કાંઈક પ્રકાશભાઈ જેવું નામ છે એનું, વિક્રમભાઈ જેવું.
હા હા
એને ઓલા હામાવાળાએ બિચારે વાતમાં આને બંધ જો તો એના કાકાના એમના છોકરાને કઈ અને મા બેન હમાણે દીકરી હમાણે કઈ ગાળ્યું દીધી છે. આનથી મોટો આનથી ખદડા હોય કોણ?
હા,
આમ તમે જોવો તો ખરા.
આવા બે ચાર ખદડા જરાક તેવો જ નથી કાંઈ.
હા
હવે એને એમ કહી છે કે ભાઈ કોયડા વયો છે. હા, માળના મંડળની કાળી નાગણી બેઠી છે માં મેલડી.
હા હા હા
આ તું કોયડા વયો છે, તને કોઈ હાથ લગાવે કહેજે, બરાબર?
હા, એના એમ કઈ તું કે એટલી સહી કરી દેવી, તું ના જઈને ખાલી એટલું કે કે આ ખોટી દેવી તો તું તાર તું કે કરી દેવી કે ના જઈને તું એકદમ બોલ હાલીને કઈ.
હા, આપણે તું તારે ન્યાય તે હવામાન તેલ નો તાવા માંડવો. હકુભા ખુદ હોતે ને આવે અને હકુભા ને સતુભા બે બાજુ બે જાય, જો એની માતાજીની રજા હોય તો.
હા હા
અને સતુભા અને હકુભા બરાબર, એ માળ વાળી મેલડી મારે પાળા વાળી મેલડી, બરાબર?
હા હા,
અને જેટલા જેટલા વિરોધી જાગ્યા છે ને
100%.
એમાં એને કઈ તમારો બાપનો બાપ ને બાપનો બાપ, તમે જે ઓલી આ બેનું દીકરીઓ જ્યાં જાતી હોય ને એ તો કોઈ બોલે જ નહીં.
હા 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 હા,
કામ શું કે નો શું, એ મેલડીનો વિશ્વાસ તમારો હોય, મેલડીનો શ્રદ્ધા હોય કે સામે માળના મંડાણની એક કાઠીના ખોળીએ એક દેવી પૂજક નું ધર્મ આવેલું છે, બરાબર?
100% છે. હમ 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 હા હા હા, હમ હમ હમ
અને ભુવા જયારે ધૂણતા હોય ને ત્યારે ખાલી એટલું બોલે, જેનું ધર્મ હોય ને એ માતાજી ખુદ બોલતા હોય તો એનું નામ લેવું પડે કે હાલો વાઘરિયા વંશની દેવ મેલડી બોલું.
હા હા, મેં એ જ કીધું. હા,
પછી જાદુ કોઈ કેતું હોય ને કે હું આમ કરું તેમ કરું તો વટ રાખતા હોય ને તો માતાજી પાસે ભાઈ વટ હાલે નહીં.
હમ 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 વાહ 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 વાહ, હાસુ છે.
અમારે અહીંયા જો દેવી પૂજક વિનોદ ભુવાનો વ્યવહાર છે, બરાબર?
હમ હમ હા હા
આપણને સેવાથી માતા ફળેલી છે.
હા હા.
બરાબર.
હમ હમ
અને અમે કોઈ જાત વિરોધ કોઈ બોલતા નથી, પણ મતલબમાં કાન ખજૂરાને દેવુરભાઈ હો ટાંગા હોય,
હમ હમ. હા હા, એમાં 100%.
એમાં એક તૂટી જાય ને તો કઈ ફેર ન પડે. એમ ઘણા છે, ઘણા એમ કે ભોળાદના હુરાપુરા દાદાનું બંધ થઈ ગયું, ખોખાર મેલડીનું બંધ થઈ ગયું.
કાંઈ કાંઈ નો ફેર પડે. હમ હમ
એટલે તમારા પાસે વિડીયો તો જોવો, હજી કરોડો પબ્લિક, એ ત્રણ ગણું પબ્લિક ભેગું થાય ખોખાર મેલડીમાં એ.
હમ હમ. હાસુ છે ને? હા.
બરાબર.
અને ભુવાજી ખુદ બોલે છે કે સલું મેં કર્યું છે, મેં મેલડીએ કર્યું છે ને બંધ કરાવવું હોય તેથી હું જ કરીશ કે બાકી ગુજરાતના છેડાની માઇલ પર કોઈ એવો ઝલમો નથી કે એ બંધ કરે કે ભલા માણસો એમ જુઓ તો ખરા.
અને અમારો અને આપણે સતુભાના ઘણા એમ કે તમે સતુભાના પાદ્યા જોવો, એના ભાઈ પાદ્યાની વાત નથી.
પાજ્યા નથી.
તમે બધા અમે ધર્મ માટે લડીએ છીએ અને અમે જેનું જેનું બોલ્યા ને એ આજુબાજુમાં શું છે ને એ થવાનું જ છે, હજી થાય.
હા, હાસુ છે. હા હા, 100%.
જો મારી વાત સાંભળો, આ ઓલો મનસુખિયો છે, મનસુખિયો મારે એ
જેલમાં વયો ગયો બાપુ, તમને ખબર છે?
એ ભાઈ મારી વાત સાંભળો, જેથી મારી હારે વાત થઈ ને એને તેથી મારું રેકોર્ડિંગ આખા ગુજરાતમાં ફરી ગયું અને મેં એમ કીધું તો બહુ મોટું થવાનું મનસુખ, બરાબર.
હા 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 હા.
તો હમ તો હણે નહીં. અને આ એનો ભલામણા આ છે ને, આ એક નાસ્તિક ના પેટનો છે આ મનસુખ, બરાબર.
હમ હમ હમ. હા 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 હા, હાસુ છે.
એના જ બધું હલાકડું ઊભું કર્યું. એને એમ કે ભોળા દ્વાળાને અમે બંધ કરાવ્યા. કોઈના બાપ નહીં તો ને હું ભોળાદના દાનભા બાપુને વિનંતી કરું છું, આમાં રેકોર્ડિંગ તમારી ચેનલમાં ચડાવી દેજો.
ના ના, વાંધો નહીં.
આપણે કહેવાનું છે કે ભોળાદના દાનભા બાપુ અને રાજાજી તેજાજી ત્યાં ખુદ કાયદેસર આવે છે.
હમ હમ. હા,
આપણે દાનભા બાપુના ફૂલ સપોર્ટમાં છીએ.
હું ફૂલ સપોર્ટમાં છું. સત્ય હોય એના સપોર્ટમાં ઊભું રહી જવાનું છે. પછી ભલે ને મોત આવે, પણ કોઈક દુનિયાને યાદ તો કરશે કે ભાઈ એક અમુક હતા પણ કાંક હાસુ બોલતા જ હો, હાવ ભોંકતા નતા એમ.
હું કોઈ બધા ભુવાના સપોર્ટમાં નથી ભાઈ.
હા, હાસા હોય છે એના સપોર્ટમાં રહેવાનું થાય છે.
અમુક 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 ધૂણતા ધૂણતા જે બેન દીકરીઓનું અપમાન કરે છે ને, દેવી પૂજક બેન દીકરીઓનું, આપણે ભલે એનું નામ નથી લેવું, હું કે એ ઓલો બોલ્યો છે એટલે આપણે નામ ન લેવાનું હોય.
હમ હમ હમ. હા હા, મેં જોયું ને હમણાં કે મેં જોયું એક ભાઈનું. હા હા
હાવ આવું દેવી ન બોલે.
હા, દેવી હાસુ અમુક છે એવા.
હા, હું આ હતી ને મારો ઓલો હતો, મારો ઓલો હતો ને આપણે કેવું નથી. અને ખંભા હલાવતા હલાવતા જે ધૂણે છે ને એનો આપણે સપોર્ટ નથી કરતા.
હા હા, એ તો મને સમજાઈ ગયું. હા, ના ના, હાસુ છે.
હા, હું કે એ ખોટું ખોટું ધૂણવામાં પછી તમારા ઢેબરા અબડાઈ જાય ભાઈ, ખોટું ધૂણવાનું નહીં.
હમ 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 હમ.
અને જો અમે તો સત્ય કોને માનીએ છીએ? સતુ ભુવાને હું કેમ માન્યો ખબર તમને?
હા હા,
સતુ ભુવાને એટલે માટે માન્યો કે સતુ ભુવા મેં એક વસ્તુ મનની માલપા એવું વિચાર્યું હતું, સતુ ભુવાની જો મેલડી હાચી હોય તો મારી મેલડી જો અહીંયા હું માંગુ એ મળે.
100%. હમ હમ.
જો એ સતુ ભુવાની મેલડી અહીંયા આવી અને હું માંગુ એ મળે, મેં કોઈ રૂપિયા નથી માંગ્યા, કોઈ વસ્તુની પરમાણ માતાજીનું અહીંયા મારી મેલડી પાસે અમુક વસ્તુ એવી માંગી કે મારે દુનિયાની અંદરમાં ભુવા તો બધા જોયા, પણ ઘણા કઈ કેમિકલ લગાવે છે, આ લગાવે છે.
હમ હમ
તો સતુ ભુવા ખુદ આચેતિક તાવાનું લોકોને દેખાવો કરે કે પછી મારી તો બોલ છે.
હમ હમ હમ
જો મેં તો કોઈ જગ્યાએ ખોટો ધૂણવાય નથી જતો. અને જયારે તાવો હોય ત્યારે હવા પાણીનો તાવો હોય કે હવા મનનો હોય, ગૂગલ નો ગાંઠિયો તેલનો ટચકો મારી દેવી.
હમ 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 હમ
જો તને તું પાઘરિયા વંશની દેવ મેલડી મારી બેઠી હોય, વિનોદ ભુવાનો કાળકાનો વિહતનો ભુવો હતો વિનોદ ભુવા, અને મારી જો એને તને વલસાડના ખારવાની માતા બેહાડી હોય અને મારી દેવી હોય મસાણી મેલડી, મારી ઉગતા પ્રભાતની મેલડી જો કહેતી હોય તો હું માંગુ એ પરમાણ મળે ને મારી અહીંયા હું નાખું મળે.
હમ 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 હા હા.
અને મનની મારી પર બે જણાને સામે બે હાર દઉં અને હું કહું કે આ વસ્તુ છે તો હું માનવામાં આવું.
હમ હમ
પછી મેં સતુ ભુવાના વિડીયા ખુદ હજી આ વિરોધ નતો થયો ને ભાઈ,
હમ હમ.
ઈ પેલા મારી ચેનલમાં એક વિડીયો જોઈ લેજો. મેં કીધું કે
અરે ભગવાન, મેં જોઈ લો છે, તમે બોલેલા જ છો એની પેલાના. હા
એની પેલાના વિડીયા મેં કીધું છે કે ભાઈ માલના મંડળની જેથી ખાવાનું કાંઈ નતું, પણ આજે ભોગવે સપન ભોગ ઈ માં મેલડીની દિયા હોય, બરાબર.
હા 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 હા.
મારી કુળદેવી ચામુંડા છે, ખાસરમાં મારા ફૂઈ છે મોલડી ની અંદરમાં ચાવરકુંડા પાસે મોલડી.
હમ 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 હમ
અને મારી કુળદેવી ચામુંડા છે, સતુભાની કુળદેવી ચામુંડા છે.
100%.
પણ મેલડી આ કળયુગની માલપા એક એવી દેવ છે ભલામણા.
હમ હમ
તમને એક મારે તમને એક વસ્તુ કેવી છે કે અહીંયા પાણેસા કરીને ગામ છે, ત્યાં સવલા ભુવાની મેલડી કહેવાય છે.
હમ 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 હમ
હવે એક ભરવાડ ત્યાં દર્શન કરવા ગયા, એ રોજ હું એની ત્યાં ઉભો રહું, એ બાજુ નીકળું એટલે આપણા ભાઈબંધ છે, એને દુકાન હાલે છે.
હમ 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 હમ
હવે એની માથે જે વસ્તુ કરીને એ ભુવાની ને એ ભાઈ કોઈ દી ગયેલા નહીં, કાંઈ નહીં.
હમ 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 હમ
પણ મને તો બાપુ આ મને મગજની માલપા આવ્યું કે માણસે જે એની મારી માથે કર્યું ને એ માણસ તો મરી ગયો, તો એ કોઈ દી સવલા ભુવા એમને જોયા નથી, રબારી છે.
હમ હમ હમ. હા સુધી.
એને મને એ કે આમ જ કહી દીધું, નામ હોત દઈ દીધું.
હમ હમ
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ત્યાં ધર્મ હતું હોય છે એટલે તમને કહી દીધું છે.
હમ હમ. હા હા.
પણ નાસ્તિકોમાં કઈ ખબર નથી પડતી. આ પેલા આસ્તિક જ હતો મનસુખ, બરાબર. એને એમાં એને પૈસા મળે નહીં કાંઈ.
100%.
જો ઓલાને બોલાવતો કોને, કીર્તિદાન ગઢવીને, એ બધા જૂના વિડીયા એની ચેનલમાં આપણે વિરોધ કરવા મળ્યો ને એટલે જૂના વિડીયા એને ઉડાડી નાખ્યા એની ચેનલમાં જતા.
હમ હમ. હા. હમ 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 હમ.
એને એમ કે હવે આવા દેવનો વિરોધ કરવામાં હું લાખો રૂપિયા કમાઈ જાય, પણ તારા ઢેબરા અબળાઈ જવાના જાજો ટાઈમ જો.
100%. એને એને બાપુ, એને બુદ્ધ ધર્મ એવડો માને છે. કોઈ દી એના ધર્મનો કોઈ દી વિરોધ કર્યો?
હા
તમે વિચાર કરો.
હે
કોઈ દી એના ધર્મનો એને અત્યારે આપણો હિન્દુ ધર્મનો આપણા દેવી દેવતાને માનતો નથી, ખુદ બુદ્ધ ધર્મ માને છે, તો એના ધર્મનો કેમ ઈ વિરોધ નહીં કરતો હોય?
હા
એના ધર્મની મારી પાસે કેટલી ખોટી હું દેખાડ દઉં, હાલો.
હા.
તો એનો વિરોધ કેમ નહીં કરતો હોય? પણ આ સુતિયાના આપણા ધર્મ વાય જ પડી ગયો. એને કે તું અમારા ધર્મ મારે તારે કાંઈ છે નહીં તો તું હું લે ભાઈ લઈ હાલ્યો એક ધારો અમારી દેવી દેવતા તને હક કોને આપ્યો? પાછો અખેડાની માલપાજીને જુનાગઢના મેલડીમાંના પાછો ગુણ ગાય ગાતો હોય પાછો.
તોય આપણા વાળા જાગતા નથી, નાના કઈ કહેતા નથી. વિચાર તો કરો. હમણાં તો આપણે
હમણાં મેલડી માનું ગીત ગાતો હતો,
હમણાં ગીત ગાતો, આમ જોવો તો ખરા.
બરાબર? ઈ કે હું ગીત ગાઉં પણ જય મેલડી માં ન બોલું.
પણ યાર અત્યારે છે ને એ માં મેલડી અત્યારે કોપપાન થી એવું મને લાગે છે કે શિયાળાની ટાઈટ અત્યારે લાદી ફૂલ ટેરી ગયેલી છે ને અત્યારે ભાઈ હમણાં મેં વિડીયો જોયો કે ભાઈ ઉપાડી ગયા છે ફાઇનલી ને જમાદાર સાહેબ.
એલા ભાઈ જેલમાં છે મનસુખ રાઠોડ.
હે
મનસુખ જેલમાં છે. તેથી મારી હારે વાત થઈ ને એને સત્તુ ભુવાની વિરોધ ન કીધું.
હા
મેં કીધું ભાઈ હવે મનસુખ તારું ભાખર કે ભરાઈ જવાનું છે, હવે તું મારી આમે બોલો રેવા દે, કાલ ગુજરાત જાગશે એમ નતું કીધું.
હા
એ પછી બીજે દિવસે 11 વાગે ભાઈને ન્યાય એની ચેનલમાં એને વિડીયો એન્ટ્રીમાં થોડોક પાડીને ચડાય બનાવ્યો.
હા.
નું હલવાઈ ગયો છે અત્યારે, એનું ફોન બોન બધું બંધ છે. ટ્રાય મારવી હોય મારી લેજો. હકુભાની મેલડી બોલે.
અરે હું તો કાલ એની આઈડી માં ગયો તો ભાઈ, તો આજ તો અઠવાડિયું થઈ ગયું વિડીયો મેકેલો છે. મેં કીધું આ વિડીયો કેમ બીજો નથી આવ્યો?
એ બલાત્કારના કેસમાં ગયો, બલાત્કારના કેસમાં, બલાત્કારી માણસ છે.
આ લે, હા ઓલો કેસ છે તો એમાં ગયો છે.
હા, એ બલાત્કારના કેસમાં પાછો હાલવી દીધો, સમજાઈ ગયું.
હા હા હા.
જામનગરના ભાઈ છે એના દલિત સમાજના, એ મારી હારે વાત કરી હતી કે તમે હુકમ વિરોધ કરો ને આમને તમને હુકમ બોલ્યા. મેં કીધું ભાઈ મનસુખ જેલમાં જવાનો.
તો હવે કઈ વિરોધ કરો ને.
તેથી હા તો મેં કીધું મનસુખ જેલમાં જવાનું.
હમ.
મને કે કેટલા દીમાં જાય? મેં કીધું ભાઈ રાજકોટ થી ભાવનગર ને ભાવનગર થી દામોદ આવ્યું છે,
<laughs> હાસુ છે, એ મેં વિડીયો જોયો તો.
બરાબર.
એટલે હું આ ઓલો તો એ હાસુ પડ્યું છે ને આવડા બળાત્કારનું જે હાલતું તો જ ગેલમાં ગયો ને.
હું એક હા એ કાક એનો કાક ફોટો ઓલો આવ્યું હતું અને એમાં ગયો તો એટલે એને રાખવો તો પડે જ, અને 9 દિવસ પૂરા નથી જાય એટલે, બરાબર.
હા. <laughs> હમ હમ હમ
પણ હું હમ ખાઈને કહું, મારા હું ગમે એને હમ ખાઈને કહું છું, બરાબર.
હમ હમ.
મારો બાપ તો નથી, બરાબર, પણ હું હમ ખાઈને કહું કે મનસુખ બીજા બે ચાર આ જે ભટકાણા ને મારા બાપના હમ છે, મારો બાપ મરી ગયો છે, તેથી મારા બાપના હમ છે.
હાસુ છે. હમ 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 હમ. હા હા. વાહ વાહ વાહ, હાસુ છે.
આજ લગી માં વિડીયોમાં બોલ્યો છે, પણ આ દાદીનો આ હરામ ઠોકીનો મારી ઉપર એટલું બધું એવું કરે છે અને એટલું બધું એવું કર્યું છે એ મારે કોઈ કેવું નથી, બરાબર.
મરે. હમ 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 હમ
જો એક વખત હામો આવી જાય ને હામો, તેથી અહીંથી સુરત થી નીકળ્યો તો એલા દાનાભાઈએ કીધું છે કે હકુભાની મેલડીનું મંદિર છે, પણ શેઠાથી વહી ગયો દીકરા.
હમ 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 હમ.
ખાલી એક ફોન તો કર્યો હોત કે હકુભા આવ્યા છે.
<laughs> તો ખબર પડે જ કે ભાઈ બોલવી છે કે કરી બતાવી છે એમ.
જેટલા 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 સામે બોલ્યા છે, જેટલા જેટલા એટલા બધા ઉપર મેં મારી મેલડી ફેરવી.
હમ.
ધીરે ધીરે જો તમે, હું મોટે તો રેકોર્ડિંગમાં કહું.
હે ભલા માણસો, એમાં અમારા કુટુંબની મેલડી. હું તમને એ વાત કહી દઉં, એક થોડીક વાત કરતો હતો હારે, આ વાત તમને કોઈ કહેશે નહીં પણ હું કહી દઉં, કારણ કે આપણે તો ભાઈ સોશિયલ મીડિયામાં હાલી ગયેલા ને ગમે એના બોલી જ નાખી છે, કોના બાપની બીક રાખવી પડે, હું તો કહી જ દઉં.
હા હા
કે જિંદગીની માલપા કોઈ બી પછી મનસુકડી હોય કે કોઈ બી હોય, તમારે એની માલપા અમારા વાઘરિયા વંશની મેલડીનો કોઈક સાળો ખોટી રીતે કરે એ હવે હું તમને ભુવાજી એક તમને આ કોઈ નહીં કહી દે, હું તમને કહી દઉં, મારા દાખલા હું તમને દેખાડું.
ના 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 ના, તમને મારી વાત સાંભળો, તમને એક દાખલો હું દઈ દઉં.
એક મિનિટ, એક મિનિટ. અમારા વાળાનું ધર્મ કેવું આવે હું તમને કહી દઉં. બીજાનું ધર્મ તમારું અમારા વાળામાં તીખા નિવેદ ચડે અને તમારા વાળામાં કદાચ મીઠા નિવેદ ચડે, પણ અમારું વાળું ધર્મ છોટે ને એટલે જીવ હાથે જીવ લેતા એને વાર નથી લાગતી.
અલા ભાઈ, તમારા વાળા ધર્મ, અરે પણ એ હું કેવા માંગુ છું તમને અહીંયા બારડોલીનું.
એ જીવ હાથે જીવ લેતા વાર નથી લાગતી. મારી હરુભરુના દાખલા, મારા ગામના દાખલા દેખાડો. અમુક જગ્યાએ મેં ત્રણ ત્રણ માણા ફડાક્યા ફોડ નાખેલા દેખાડો. હાલો.
અલા ભાઈ, મારી વાત સાંભળો, મોહમ્મદ બેગડો એમ નામ નહીં મો, કાનિયા જોગીની મેલડી એમ નામ નમાવ્યો.
હા હા, તો એ તો વાત છે.
મોહમ્મદ બેગડો મુસલમાન હતો, બરાબર.
હા હા.
અત્યારે આ બંગાળની માલપા જે બનાવ બન્યો છે, એટલે ભાઈને ખાલી એક ધર્મ માટે એ બિચારો પોતે ટેલર હતો અને આવું બધું કંપનીના કાંક રૂપિયાનું હતું ને એનો જ હગો ભાઈ બન હતો મુસલમાન.
હમ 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 હમ.
તો દગો કરીને એને હળગાવી નાખ્યો, કપડા કાઢીને હળગાવ્યો હિન્દુના દીકરાને. તો હું તો કહું, આ લોકો એમ કહે છે કે અમે ગાયો માટે લડીએ છીએ, અમે હિન્દુ માટે લડીએ છીએ.
હા હા. હમ હમ
જો તમે કોઈ, હું તો કહું બીજાની ઓલાદું હોય ને, હું તો મોઢે કહું તો આપણે કઈ ન બોલાય, બાકી આના માટે બોલવું પડે.
હમ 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 હમ.
બધા મુસલમાન હરખા નથી હોતા, પણ ભલા મણા 500 જણા વીડિયા ઉતારતા બંગાળની માલ પાકવાન, કોઈ હિન્દુ નો દીકરો જાગ્યો નહીં અને આ નાગી નાખતા કીધું નહીં.
હાસુ છે. હા હા. હમ હમ.
એ પછી કઈ ભુવાજી ગાયું બોલે, એલા ભુવા, એલા હા, પણ એમ નહીં તો દલિતો કેમ નથી ઉભા થયા?
એ દલિત સમાજનો જ હતો માણસ. બોલો. હા, એ તો વાત છે. હિન્દુ
દલિતો ઉભા કેમ નથી થયા એમ કઉ છું.
તો એ તો વાત છે.
દલિતોને આપણે હિન્દુ માન્યા છે અને દલિતો ઉભા કેમ ન થયા?
હા.
દલિતોને કેમ ને ફાટે છે એવું લાગે છે મને.
100%.
હે મુસલમાન
કાક નાતો હોય તો જ થતું હોય ને. બાકી આપણા હિન્દુ આજ મને મને આમ નહીં, મને દુઃખ થયું, મને દુઃખ થયું.
એ ભાઈ મારી વાત સાંભળો,
હાસુ માનજો, મને એમ થયું, હું એમ દલિત નથી માનતો, હું એમ થયું કે મારો માની નાખ્યો, મને થાય છે. હાસુ માનજો, તો બધાને થવું પડે ને.
પેલા વાત સાંભળો, વાત સાંભળો.
હમ હમ.
જો ભાઈ, દેવી દેવતાનો વિરોધ કરવો છે, ભગવાનનો વિરોધ કરવો છે, હિન્દુઓનો વિરોધ કરવો છે, આવું કઈ છે નહીં એવો વિરોધ કરવો.
હા હા.
આ બધા ટોપીઓ વાળા અમુક અમુક નાસ્તિકો ખદડાના પેટના
પણ હું એમ કહી દઉં કે છેલ્લે હિન્દુ જ કાયમ આવશે હો, ગમે એને વિરોધ ગમે રીતે ભલે કરે.
એમ નહીં. એ મુસલમાન તો અમારે અહીંયા છે, મુસલમાનો અમારે અહીંયા છે, પણ હવારમાં જય માતાજી દરબાર એમ કે ત્યારે હું ને ભાઈ ભેગા કોઈની કટિંગ ચાય પીધી હોય કોઈની, હકુ ભાઈએ તો કેજો.
હા હા, હાસુ છે.
હકુ ભાઈ કોઈની કટિંગ ચાય ન પીવે, પીવરાવી દે, મારી પાસે હોય કે ન હોય.
હા,
અને હું તો મોઢે કહું, હું મેલડીનો ભિખારી છું.
હાસુ છે.
હા, હું ભિખારી છું મેલડીનો, બાકી નમવું નહીં નમવું નહીં.
દુનિયાના નહીં.
જેથી માફી માંગી તેથી મેલડીની માંગી, બીજા કોઈને નથી માંગી.
હા, 100%.
હા, હું કઈ મારી દેવીએ મને કીધું તું કે બેટા આમાં બધા ન પડે, આ નાસ્તિક ને આસ્તિક બનાવવા હતું તું આવ પાછો પડી જાય.
હમ હમ હમ
તેથી આપણે કીધું તું કઈ વાંધો નહીં, આપણે તેથી પછી જાહેરમાં કહી દીધું કે આપણે મેલડી માની રામ માની રામ, બરાબર.
હમ હમ
અને માની માફી માંગવી એમાં કોઈ મોટી વાત નથી. બાકી ખદડાવ તમારી તો હકુભા કોઈ માફી ન માંગે, ખદડાવ ના પેટ
અરે બાપુ, મેલડી ધરમ હું આપે ને આ અમુક નમાલુના પેટનું ને ખબર જ નથી. હમણે યાર જો હું તમને માતાજીને સોગંદ નથી ખાતો.
એમ નહીં.
હું એક મિનિટ, હું ઓરિજિનલ દેવી પૂજક, હું કોઈ દિવસ હમ નથી ખાતો. તમને હું હમ ખાઈને વાત કરું છું. માતાજીના હમ હજી આજ છે ને મહિનાનો દાખલો, મારો દાખલો. અમુક એક ભાઈ હતા 350, મને એ કહેતો કે હું કેટલી, મને ખબર છે એ 350 કરોડનો માલિક હતો. કેટલો? 350 લાખ નહીં, 350 કરોડનો માલિક હતો. અને એને મારી ભાઈબંધી કરી.
હા
હવે તમે જોજો.
હા
અને મેં તો કોઈ લાલચ બાબત નથી કરી કે આની આગળ હું કાંઈ છીનવી લઉં કોઈ વસ્તુ કરું. પણ એક સમય એવો આવ્યો ને, એક સમય થોડોક એવો આવ્યો ને, તમે કયો એ માતાજીના સોગન ખાઓ બાપુ, હું એ મારી મોર ભિખારી લાગતો.
હા હા
વિચાર કરી લ્યો તમે, મારી મોર ઈ 350 કરોડનો માલિક ઈ ભિખારી લાગતો.
હા.
પછી નાઈને ઉભા રહીને હું મનમાં એક વિચાર કર્યો કે હે માં ભગવતી, હે મારા દ્વારકાના નાથ, મને એમ હતું કે મારી આગળ તે મને કાંઈ દીધું નથી, પણ મને દીધું ને એવું દુનિયાને તે નથી દીધું. એમ મારી અંદરથી એવો આત્માને એવું થયું હતું. એ મારી માં મેલડીની દયા અને માં જગદંબાઈનો દયા. હાસુ માનચો તો એમ તમે છો ને, આપણે ગમે ભલે થોડુંક આપણી આગળ નથી, પણ દુનિયાની મોજ એકદમ કોઈ આમ હંગરી ન રાખવી કોઈ દી. જે હોય ગુમાવી દેવાની વાત હોય અહીંયા તો ઈ માણસ અહીંયા દુનિયાની મેલ હાલે. હવે કરોડો રૂપિયા જેવા હોય ને એ સસુદર જેવા એમના ડાસા હોય તો એમથી મોટા ભિખારી જ ન હોય કોઈ.
બીજું આપણે તમારી મારી વાત સાંભળો, આપણે અલગ અલગ વાતો લઈ અને આપણે તમારી હારે છે ને રોજ એક ડિબેટ કરી લેવાની, બરાબર?
હા.
હું મોટે કહું તમને, રોજ એક ડિબેટ કરીને તમારે મારી ચડાવો, અલગ અલગ વાતો તમને કાઢું.
હમ હમ હમ
માં મેલડીની છે અને આ નાસ્તિકોની છે, બરોબર?
હમ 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 હમ
એટલે કે ભાઈ તમે આ ઓલો દલિત નો દીકરો હતો બંગાળની માલપા જાણી જવો, અને એને આજે હિન્દુ ધર્મે વિરોધ કર્યો છે.
હા,
આવડા જે ખદડાના પેટના
દરેક હિન્દુ સાથે ઉભા રહ્યા છે, દરેક હિન્દુ સાથે ઉભા રહ્યા છે.
હે તો દલિતો ક્યાં ગયા?
તો એ તો વાત છે.
દલિતો ખોવાઈ ગયા. આ તો ખાલી બાબા સાહેબ નું અપમાન કર્યું, આ અપમાન કર્યું, દલિતના દીકરાને મારી નાખ્યો, આ ગુજરાતમાં ઓલાને મારી નાખ્યો, તો ભરવાડનો વિરોધ કર્યો.
હા હા.
આનો વિરોધ કરતા કેમ ટોપિયાનો વાર લાગે તમને?
અરે આપણે અમુક જરીક અમથા આપણે એમને તમે નો કે ગમે એ શબ્દ એક જરીક આપણે ક્યાંક લીબ લપસકી ગઈ હોય તો આપણને હજારો ફોન આવવા મળે, તરત હજારો ફોન આવવા મળે.
રાજનું ટોપિયું ભરો. હા, મુસલમાનો, મુસલમાનો, મારી વાત સાંભળો.
તો અહીંયા ભાઈ શું થાય તમને?
છે જે પોણા હિન્દુસ્તાનનો બાદશાહ હતો ને અકબર, તારી એક એક ઈસમીના નિમનો ના યમન કો ઉખાડુંગા, જ્યાં લગી મારી થાળીમાં જ્યાં લગી ભારત વર્ષમાંથી યવળોના મૂળિયા ન ઉખાડી નાખું ત્યાં લગી મારી થાળીમાં બિસ્તાન નહીં જમું.
હા, વાહ ભાઈ વાહ.
ઈ જીવંતિકાબાઈ નો થયો, ઉદયસિંહજી નો દીકરો, આખું રાજસ્થાન તો નહીં પણ આખું હિન્દુસ્તાન જેના નામ ઉપર ગૌરવ લઈ શકે.
હમ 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 હમ
મહારાણા પ્રતાપને એમ હતું મારે છત્રપતિ, મારે મહારાણા પ્રતાપને એમ હતું મારે અકબરને જોવો છે, અકબરને એમ હતું મારે મહારાણા પ્રતાપને જોવો છે.
હા
અકબરને કોઈ દી મહારાણા કોઈ દી ભેગા નતા થયા.
હા
પણ ભલા માણસ હોય એને એના પંથકની માલપા અકબરે ગાયું બંધ કરાવી હોય કાપવાની ગાય માતાને, તો ઈ મુસલમાન હારો કહેવાય.
હમ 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 હમ
પણ આ બધા મુસલમાન હરકા નથી હોતા, પણ આ અમુક અમુક ખદડા આતંકવાદીના પેટના હો અને મારે છે હિન્દુઓને.
હમ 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 હમ
અને તમે જોઈ લ્યો છો કે આખું ગુજરાત હું, આખું ભારત હું, આ ઓલ ઇન્ડિયા બંધ થવું જોઈએ હિન્દુના દીકરાને કાપીને બાળી. ભલામણા પાછું કેવું કર્યું ખબર છે તમને?
હમ. હળગાયો દીધો છે ઝાડવા માથે લઈ ગઈને.
હળગાવ્યો નહીં, હળગાવ્યો નહીં, એને ઢવડીને લઈ ગયા.
હમ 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 હમ.
નાની છોકરી છે 2-5 વર્ષની, ઢવડીને લઈ ગયા અને એને કપડા બધા ઝાડ ઉપર ટીંગાડ્યા અને પછી બધાની વચ્ચે એને પેલો ઘાસ આવે ને ઘાસ ખાખડ, એનથી હળગાવ્યો એને.
અરે અરે અરે, હાસુ છે. હમ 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 હમ. હા હા.
બોલો,
ઓહો, એ પ્રાણ કેમ કાઢ્યો છે?
નહીં મારી નાખ્યા પછી હળગાવ્યો, મારી નાખ્યો અને પેલા તો ઉપર બધા કૂદ્યા.
હમ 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 હમ
એટલે આવો આવો હિન્દુના દીકરાને મારે તમે જોઈ લ્યો. આપણે કોઈનો એવું નથી કેતા કે
હમ હમ. પણ એક હું તમને વાત કરી દઉં ભુવાજી,
વાત સાંભળો, એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આ વાત તો સાંભળો.
એક સેકન્ડ, એક સેકન્ડ, હું એક વાત યાદ આવી ગઈ બહુ હારી. હા હા.
આપણે બધા મુસલમાનનો વિરોધ નથી કરતા, બરાબર?
હમ હમ
પણ જે હિન્દુની સામે થાય ને ખોટે ખોટું એમ કહે કે હું જ છું અને મારું એક જ વસ્તુ હાલ છે, તો એ ખોટી વાત.
હમ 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 હમ
અખંડ ભારત છે, અખંડ ભારત છે, ભારતની મારી પાસે બીજું કઈ હાલે નહીં, બરાબર?
હમ હમ હમ. હું એક તમને વાત કરી દઉં, અંતની વાત કરી દઉં. હવે હાસા શબ્દો મારે બોલી જ નાખવા જોઈશે, ભલે પછી ગમે થાય ને મારો કટકો ભલે ચડાવતા, પણ હું એટલું તમને યાર ચોખ્ખો કહી દઉં, અત્યારે ઝાઝા હિન્દુને નડતા હોય ને તો એના હિન્દુ,
હા, હે,
હિન્દુને જો નડ્યા હોય ને ઝાઝા તો એના ને એના આપણા ને આપણા હિન્દુ.
સાચી વાત છે.
આપણા દેશના કોઈ બી લડત્યો લડવા ઉભા થશે ને એની હારે નહીં ઉભા રહે, પણ એ લડત્યો ક્યાંક જરીક એક જીભ લચકી જાય ને તો આખી દુનિયા એની વાંહે પડી જશે. જો કેદું તો લી હાલ્યો હતો. પણ કહેવાનો પ્રશ્ન એટલો કે આપણા વીર ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ, આ બધા જેથી લડ્યા હતા ને તેથી આ દુનિયા એમને મૂર્ખ સમજતા હો. આ તો અત્યારે લી હાલ્યા બધા.
અત્યારે જે હાચા હિન્દુ છે ને દેવુરભાઈ એ બધી વાત.
હું તમને એક વાત કરી દઉં કે અંગ્રેજ હતા, અંગ્રેજની ગુલામી કોણ કરતા? હિન્દુ. એની હારે પોલીસ બધા હતા ને આ બધા હતા, એ કોણ હતા? આપણા હિન્દુ. પછી એને હુકમ કર્યો કે જાઓ, કાલ નથી ફાંસી ચડાવી, આજ રાતે એને ફાંસી ચડાવી ગયો. એ ચડાવવા વાળા કોણ? લઈ જવા વાળા કોણ? હિન્દુ. એને ફાંસી આમ લટકાડવા વાળા કોણ? હિન્દુ. એને બોરીઓની માલ પર કટકા કરીને કરવા વાળા કોણ? હિન્દુ.
હા,
એટલે આ ગુલામી છે ને, ગુલામીમાં ઝાઝા હિન્દુ હિન્દુને નડે છે, બાકી ઓલા તો હુકમ જ કરતા અંગ્રેજ વાળા કે જાઓ આને આ કરો, જાઓ આને આ કરો એમ.
ભૂમિ કોઠા સ્વયંભર આજે રાજપૂત સમાજ ખુદ મહારાણા પ્રતાપ ની ભેગો આવેલો હોત ને તો આજે હિન્દુસ્તાન ને આ દિવસો નો જોવા પડે.
હમ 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 હમ. એ ભગવાન, એની વાત કરી દઉં. હવે તમે જોવો, સપાકરું જે લખેલું છે, કવિઓએ અંદર અંદર સપાકરું લખેલું છે, એમાંય લખેલું છે કે અટકો એકતા વિના, મહારાણા પ્રતાપ છે ને એની મારી પાસે એક શબ્દ આવે, અટકો એકતા વિના તોપના મંડાણ માંડા રાજપૂતી ફોજ માથે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ તારી. મહારાણા પ્રતાપ હતા ને એ થોડા અટક્યા હતા એકતા વિના, તોય એમ લડ્યા હતા કે હવે મહાદેવ કરે એ ઠીક, બાકી હવે તો મૂળિયા ઉખેડી નાખવા છે. એની માથે જ હવે તમે વીર મહારાણા પ્રતાપને યાદ કર્યા છે તો એક સપાકરું બોલી જાઓ.
કે હલ્દી ઘાટીની માલપા એમ કહેવાય કે યુદ્ધ થયું ને એ યુદ્ધ થયું ને એના અક્ષરો કઈ રીતે આપ્યા એ તમે સાંભળો. એ હું તમને કહી દઉં કે આવા ખદડાના વખાણ કરવા એની કરતા મારા દેશના મહાન વીરોના ન વખાણ કરવી આપણે. હે
બરાબર.
લડે હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વરવાને હલે સહી મોંગલોની ફોજ માથે એકલો ટાટકો રાણો અટકા એકતા વિના તોપના મંડાણે માંડે રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી જંગમાં ઘેલિયા રાણા સંગ તારે જરણ રાણા માથે ધરી તાજ તેદી રાખિયા નિશાન રાણા ધલી તલવાર મહારાણા વાળી કરી માને હાંગદિયા મોંગલોને માથે જલામાણ માથે જલામાણ ભેળા લીધા ભીલું રાણા હલ્દી સગામ કરે બાણ છૂટા બાણ જાણે મેઘના મંડાણ મચી આજે હાહાકાર હાવજોની પડીતરાડ લડવાને લાગ્યા સુરા 22,000 લડવાને લાગ્યા સુરા 22,000. એમ કહેવાય કે હામી એમ કહેવાય કે 1.25 લાખની એમ કહેવાય કે દળકડ હતું ઓલા પોણા હિન્દુસ્તાનના બાદશાહનો આલપા ખાલી 22,000ની સેના હતી તોય એમ કહેવાય કે લડ્યા હલ્દી મેદાન માથે અવનોની ફોજ સામે આવીને તોય એમ કહેવાય કે મહાદેવનું નામ લઈને એમ કહેવાય કે જેને ઉષા લીલીને પડતા મીકીને ટાળી દીધા એ મહારાણા પ્રતાપ ભલા મળશો.
કાલે.
એવું છે, સમજ્યા?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એટલે આપણા ને આપણા હિન્દુ આપણને નડે છે ને એ એક સાથે હું એમ કહેવાનો પ્રશ્ન એટલો કે આપણા તો આપણા નડે ને તો એક થઈ જાવ એમ.
પછી આપણે મારી વાત
આજ મારો છે આ dipak chudasama છે, મારો છે ને ખોટો મને લાગ્યો ને હું આજ દુનિયાની સામો બીજાની પક્ષમાં નથી, બધાની સામો મારા સમાજની હારે ને મારા બીજાની પક્ષમાં હું લેવા થઈ ગયો?
પેલા વાત, અરે પણ ઈ ક્યાં ચુડાસમા છે? એ નહીં, મારી વાત સાંભળો.
હા હા
ઈ કહેતો તો ઈ કે હું dipak chudasama છું અને તમે કાઠી છો.
હમ હમ
એટલે ભાઈ તારી ઘેરે કોઈ રાજ વાસો કરવા કોઈ ચુડાસમા દરબાર આવ્યો તો આજે કરીને ચુડાસમા બની તો છો?
કોને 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 ખબર?
એમ નહીં, રાત વાસો કરવા આવ્યો તો દીપકની ઘેરે કોઈ ચુડાસમા દરબાર?
હમ સાચું છે.
હે, તારી માની પાસે રાત કઈ વાસો કરવા આવ્યો હોય તો તું ચુડાસમા દરબાર બન, તું મૂચે ત્યાં દેશો જે છો ને ઈ રે.
હા હા.
આ દેવી પૂજક હાથો હોય ને એ કોઈ દી એમ ન કે હું ચુડાસમા છું, તમે આ છો.
એ ભગવાન દેવી પૂજક ઓરિજિનલ હોય એ ધર્મ વિરોધી આવે જ નહીં, આવે એ દેવી પૂજક હોય જ નહીં.
આમાં કાંઈક ફેર લાગે, મને એવું લાગે રાતવાસો કોઈ પાકિસ્તાની કરવા આવ્યો લાગે છે.
<laughs> સમજ્યા તમે?
અને એ મારી વાત સાંભળો, આ રહેશે વીજપડીમાં અને આને બીજાની બાઈને લઈને ભાગી ગયો.
હમ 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 હા, એ વાતું થાય છે કાક.
વાતો નહીં, ઓલા જે સવાલિયા કોળી ભાઈઓ છે, હા, અને એ બાઈ લઈને ભાગી ગયો, પોતાની બાઈને છોડી દીધી,
હમ હા હમ હમ હા લે, અત્યારે નહીં,
પોતાની બાઈને મેકી દીધી. હે,
અત્યારે એની હારે નહીં હોય.
અત્યારે એની બાઈ હારે નથી, એ પોતાની બાઈને મેકી દીધી, બીજાની બાઈ લઈને ભાગી ગયો.
આમ જોઈ લ્યો.
કેટલો સળિયો, કેટલો સિનાળવીના પેટનો, હે સિનાળવીના પેટનો.
<laughs> રમીને આમ હોય કઈ?
એમ નહીં, હું તો કહું કોઈ બેન દીકરીને અમે આવી કપરી નજર કરે છે, અમે તો જે કર્યું અમે તો આ લોકો ધર્મ લઈને બેઠા તો અમે તો અમારું ઘર હોત છોડી દઈએ, બધું છોડી દઈએ, બરાબર.
હા, પણ આવું ન કરાય. હાસુ છે.
હું હાથમાં માળા લઈને બેઠો ને વધારણ વાના તને હંબારે સુખ ઉપજે દુઃખ ભંજન દાના, અમે તો કાઠી સહી.
હમ હમ હા હા
પણ એટલું યાદ રાખજે દીપક ને એટલું કહી દઉં છું કે તને બધા ન પૂગે, પણ કાઠી મીઠે કહે તને જ્યાં ગમે ત્યાં જો ત્યાં મોઢું તારું જોઈ જાય કોઈ બી જગ્યાએ.
હમ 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 હા હા હા
તો તેદી દીકરા છે ને તેદી તારી સરકારે કામ નહીં આવે ને તારું એફઆઈઆર કામ નહીં આવે ને કાંઈ નહીં આવે.
100% એની સામું ન આવે.
સામે આવી ગયો ને, સામે આવી ગયો ને તેથી તું સતુ ભુવાની સામે પીડ્યો છે, સતુભાની સામે, તેથી તને ખબર પડશે.
હમ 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 100%.
બરાબર?
ઈ બોલે છે કે સતુ ભુવાને પાવડો લઈને હું પાણી વળાવું, આમ જોવો તો ખરા અહીંયા આપણે ને એમ તકાક થવા મળે છે આવું બોલે ને ત્યારે. હવે એને એને આનું મોત બોલાવે, આને હું બોલાવે એનું મોત.
હું કઈ છે, હું કઈ છે, હું કઈ છે,
અને બીજી કે અત્યારની સરકાર બધી અત્યારે હમણાં જો કોઈ બી એને મારી વાત સાંભળો, કોઈ બી એને પાડી દેશે ને ક્યાંક મારકૂટ કરશે ને તો અત્યારની સરકાર તરત કહેશે કે તો તરત ગુનો લાગુ પડશે.
આ પેલા છે ને ભાઈ,
તો અત્યારની સરકાર હું આંધળી છે એ શબ્દ બોલે છે એને નહીં કઈ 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 શકતી હોય કે ભાઈ તું આ બધું રહેવા દે નકર તને કોઈક ટાળી દેશે.
એમ ના, આ મનસુખ
એમ કાલ સવારે સતુ ભુવાના કોઈ બી માણસો એને મારશે કે ગમે એ કરશે તો તરત પોલીસ વાળા એને એની માથે ચડી જશે.
એમ નહીં, આ ઓલા વચન પાસે ફોન કરવા ગયો.
હા, એને ફોન કર્યો,
એમ નહીં, વચન હું કઈ વડાપ્રધાન છે?
કોને ખબર મોટી તોપ.
એ વડાપ્રધાન છે તે ભેસાસુર દાદા ને એ કહે કે તમે અમારા ભાણું બંધ છે. એલા ભાઈ, તારામ તેવડ નથી, તું હોશિયાર નો દીકરો ફોન બધાને કરે તો તારામ તેવડ નથી.
હમ હા, ઈ મોટી ટોપ,
તો આ ઓલાને વચન ને ફોન કરવા ગયો તું,
ઈ મોટી તોપ એટલે એને ફોન કરવો પડે.
એ વચન ખુદ હમણાં અંદર જઈને આવ્યો.
હા
વચન હમણાં જેલમાં ગયો હતો, સુરત થી પકડ્યો હતો એને.
હા હા, 100%.
હવે ઈ ખોટો પાછો પાકા ફોજદારી કરે સમાજના જો
અરે હું તો એ ભાઈ દીપકભાઈ ને એમ કહું કે ભાઈ આપણા બેન દીકરીઓ માથે અત્યારે ખોટું થાય છે.
અલા આનો ભાઈ નો કેવાય, એનો દીવો ઓલવાઈ જાહે, જોતો ખરા તું.
હા, એ દીપલાને હું એમ કહું કે ભાઈ હું તારા સપોર્ટમાં રહું તમ તારે, પણ આપણા ઘરો બધા નાના નાના પાડી દે છે, ના તું કેમ નથી બોલતો?
તો તું દુશ્મની મોજ
ઝૂંપડા પાડી દે, માતાજીના મઢ પાડી દે છે, એને કે અત્યારે ન કરવાની સમાજ માથે કરે છે, ના કેમ નથી કરતો? આવું કોકનું ઉપડે છે, ના તું બોલશો વળી એને કઈ.
એની યુટ્યુબ માં જૂના વિડિયા જોઈ લ્યો ને હું બોલે
ઓલો જયંત પંડ્યા એમને એવડો અત્યારે જ્ઞાન ત્યાં માંડવા માતાજીના થોભાવે તો ના કેમ આ ભાઈ વિરોધ નથી કરતો?
એ જયંત પંડ્યા થી તો એને ફાટે છે.
હે એને એને ના ના એમની એમની એને એનો એનો એને એને ના એની આબરૂ જીતી, એનો ના ની તુકારો ને એ બધું ઈ શું છે?
હકુભા મારી વાત સાંભળો,
માતાજીના ખુદ માંડવા પકડી લઈને ના ભુવાને નહીં નવું કરે ને કેસ કરે તો ના ભાઈ કેમ નહીં બોલતો હોય?
મારી વાત સાંભળો.
હા.
આ જયંત પંડ્યા આખા ગુજરાતની માલપા બધા ભુવા તમે જોયા છે, પણ જયંતભાઈ પંડ્યા હારે વાત કોણે કરી?
હમ હમ તમે
આ જે સતુભાનો ખોટા ખોટો કોકે વિડીયો જૂનો સડાઈ દીધો કે અમે એ માથે ઓટે છે ને પૈસા લે છે ને અમે ત્યાં જઈએ છીએ ને એવો જૂનો વિડીયો સતુભાનો કોકે સડાઈ દીધો.
<laughs>
તો મેં તરત જ જયંતભાઈ પંડ્યાને ફોન કર્યો, તો મને કે હકુભા ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું અમદાવાદ છું, હું તમને મેં કીધું મારી વાત સાંભળો સાહેબ, મેં કીધું મારી વાત સાંભળો, મેં કીધું આ બધું જે વસ્તુનો બનાવ બન્યો છે, મેં કીધું આમાં તમારા વિડિયા જે સડાવ્યા છે, મને કે કયા વિડિયા?
હા. હમ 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 હમ
મેં કીધું એમ કહે છે સતુભાની ત્યાં રેડ પાડવા જવાના. સતુભા મેં કીધું અમારો ભાઈ છે, કાઠી છે, અને મેં કીધું અને 500 વાત સાંભળ્યો, 500 દીકરીઓને મેં કીધું જે વાંજિયા મેળા ભાંગ્યા છે અને દીકરીઓના પૈસા લગ્નમાં દેવાનું કહેતા હોય, તમે ખાલી ચેલેન્જ તો મારી હગો દીકરા, ચેલેન્જ તો મારો એક ખાલી.
હા, ના રેડ ન પડે. હમ હમ હમ. અરે સતુ ભુવાજીને ના હિસકવા દેવાના છે એને કે હવે તમે ભુવાજી આ હિસકો, આપણે બધાને કહેવાનું છે કે એ નમા લાવ, તમે આ તાવડો માંડો નામાં પડો, હાલો એને કઈ પેલા પડો એ તમે પછી સતુ ભુવન ના આંગળે અડાડો ને પછી એના બોલ એ તમારે આમાં વાત નહીં કરે એમ, એને પછી અમે બધા સેવકો તને વાત કરવા દઈ, પેલા તું આ તાવડો એને કઈ આમાં હાથ બોલે એ તું એને કઈ પછી તું ના વાત કરવા જાય એને કઈ તમે નમા લાવો, બધે હડપટે ચડાવો, બધા રાફડા હુના નથી હોતા, ક્યાંક ફણીધર હોય એને કઈ એની ડક જેવી તેવી ન હોય, પછી તમે જાઓ એને કઈ.
અને ઈ નહીં ઓલો ભાવ હું વાત આમ હું કઉ છું.
હા.